Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ભારતીય વ્યંજનોના અભિન્ન અંગ ગણાતા મસાલામાં કેન્સરકારક તત્વ હોવાનું ઓફિશિયલી જાહેર થાય તો તમારું શું રિએક્શન હશે? આઘાત લાગે ને લાગે જ, લાગવો જ જોઈએ. આઘાત લાગે એવી ઘટના થોડા સમય અગાઉ બની હતી. પાંચમી એપ્રિલના રોજ હોંગકોંગના ફૂડ સેફ્ટી ડિપાર્ટમેન્ટે ભારતમાંથી આયાત કરાયેલા બે મસાલા મિશ્રણમાં કાર્સિનોજેનિકની હાજરી હોવાનું જાહેર કર્યું હતું. ભારતમાં અતિ પ્રસિદ્ધ અને ખૂબ વેચાણ ધરાવતી બે કંપનીના મસાલામાં કેન્સરકારક તત્વો મળી આવ્યું હોવાનું કહેવાયું હતું. ભારતમાં બહુ વપરાતા મસાલાની બે બ્રાન્ડ એવરેસ્ટ અને એમડીએચ પર આળ ચડવાયું હતું. એવરેસ્ટના ફિશ કરી મસાલા પાવડર અને એમડીએચ દ્વારા બનાવેલા ત્રણ મસાલા મિશ્રણો મદ્રાસ કરી પાવડર, સાંભાર મસાલા મિક્સ પાવડર અને કરી પાવડર મિક્સ મસાલામાં ઇથિલિન ઓક્સાઇડ નામનું કાર્સિનોજેનિક મળી આવ્યું હોવાનું કહેવામાં આવ્યું હતું. એવરેસ્ટ અને એમડીએચ બંને કંપનીઓએ આરોપ સામે તેમના ઉત્પાદનોના બચાવ કર્યા હતા. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બે લાઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.